નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડેસરમાં મહાદેવ મંદિરથી ભગવાન જગન્નાથ રથયાત્રા કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથની રથયાત્રામાં ધારાસભ્ય શ્રી કેતન ઇનામદાર તથા ડેસર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢવી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાદેવ મંદિરથી નીકળી ભગવાન જગન્નાથની રથયાત્રા ડેસર ગામમાં ફેરવવામાં આવી હતી. તેમાં ઉપસ્થિત આજુબાજુ ગામના ભક્તોનું ઘોડાપૂર આવ્યું હતું. આખા ડેસરમાં ગામમાં જય રણછોડના નારા લાગ્યા હતા. Reporter Kiransinh Solanki, B N news Gujarati, Desar.
આજે સમગ્ર દેશની અંદર જગન્નાથજીની રથયાત્રા જ્યારે હોય ત્યારે અમે મારી સાવલી વિધાનસભામાં મારા ડેસર તાલુકાના ભક્તજનો દ્વારા ખૂબ ભાવ ભક્તિથી અને ખૂબ સુંદર રીતે જગન્નાથજીની યાત્રા આજે અહીંયાથી શોભાયાત્રા કાઢવામાં આવી છે. આ આ પાંચમી શોભાયાત્રા, પાંચમું વર્ષ છે અને સમગ્ર ડેસર પંથકના ડેસર ગામ જગન્નાથજીની બેન સુભદ્રા અને ભગવાન બલરામની ભક્તિમાં એકદમ લીન થઈ જાય છે. ભગવાનને પ્રાર્થના કરી આ રથયાત્રાને લીધે કે દરેકને સુખ શાંતિ આપે, સમૃદ્ધિ આપે અને એક ભાઈચારો બની રહે એ પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું.